આખી દુનિયાની અંદર એક જ શહેર એવું છે કે જ્યાં ભસ્મથી હોળી રમવામાં આવે છે. ભસ્મથી હોળી એટલે સ્મશાનની અંદર જે ચિતા સળગતી હોય એમાંથી ભસ્મ લઈ અને એ હોળી રમવામાં આવે છે. નમસ્કાર. 13 તારીખે હોળી અને 14 તારીખે ધૂળેટી. ધૂળેટીનો પર્વ એવો છે કે આખા દેશની અંદર લોકો એને ધામધૂમથી મનાવે. કોઈ રંગોથી હોળી રમે તો કોઈ અબીલ ગુલાલથી રમે, કોઈ ફૂલોથી રમે તો કોઈ પાણીથી હોળી રમે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આખી દુનિયાની અંદર એક જ શહેર એવું છે કે જ્યાં ભસ્મથી હોળી રમવામાં આવે છે. ભસ્મથી હોળી એટલે સ્મશાનની અંદર જે ચિતા સળગતી હોય એમાંથી ભસ્મ લઈ અને એ હોળી રમવામાં આવે છે. અને આ હોળીની જે પરંપરા છે એ વર્ષોથી જાણીતી છે અને આખી દુનિયાની અંદર ઉત્તર પ્રદેશનું કાશી એકમાત્ર એવું શહેર છે કે જ્યાં ભસ્મની હોળી રમવામાં આવે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ફાગણ પૂર્ણિમાએ આખા દેશની અંદર ધૂળેટીની ધૂમધામ હશે. બધા જ જાત જાતની પોતપોતાની પરંપરા પ્રમાણે હોળી રમશે, પરંતુ કાશીની અંદર ભસ્મ હોળી, જેને મશાન હોળી તરીકે પણ કહેવામાં આવે છે, એ આખી દુનિયાભરની અંદર એક જ માત્ર એવી જગ્યા છે કે જે સ્મશાનની વચ્ચોવચ્ચ ચિતા સળગતી હોય એમાંથી ભસ્મ લઈ અને લોકો હોળી રમે છે. અને આ કાશીની જે ભસ્મ હોળી છે એના માટે એવું કહેવાય છે કે રંગભરી એકાદશીના બીજા દિવસથી આ હોળી રમવાની શરૂઆત થાય અને 4-5 દિવસ સુધી લોકો હોળી રમે. હવે ત્યાં આગળ એવું છે કે શિવ પૂજા કરે અને શિવ ભગવાનને બધા એટલું બધું માને કે શિવ આ ભસ્મ હોળી રમતી વખતે જય શિવના, જય ભગવાન શિવનો જે નાદ છે એ આખા કાશીની અંદર ગુંજતો રહે છે. આ વખતે જે ભસ્મ હોળી છે એ કાશીની અંદર 11 માર્ચથી, એટલે કે આજથી શરૂ થઈ ગઈ છે અને 4થી 5 દિવસ સુધી આ હોળી રમવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કાશીની અંદર મણિકર્ણિકા ઘાટ છે અને હરિશ્ચંદ્ર ઘાટ છે. આ બે ઘાટ ઉપર આ ભસ્મની હોળી રમવામાં આવે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ જાતે પોતાના શ્રદ્ધાળુ, પોતાના ભક્તો, પોતાના અનુયાયીઓ સાથે હોળી રમતા હોય છે, ભસ્મ હોળી રમતા હોય છે એવું લોકોનું માનવું છે. હવે આ ભસ્મ હોળી રમવા પાછળનો એક લોકવાયકા એવી છે કે ભગવાન શિવ જ્યારે દેવી ગૌરીને જે એક રિવાજ છે કે લગ્ન પછી પિયર જાય અને પાછા એમને જ્યારે લેવા જવામાં આવે ત્યારે ભગવાન શ્રી દેવી ગૌરીને લેવા ગયા હતા અને ભગવાન દેવી ગૌરીની સાથે પછી કાશી પહોંચ્યા હતા. તો જ્યારે ભગવાન શિવ કાશી પહોંચ્યા તો ભક્તોએ એમનું અબીલ ગુલાલથી સ્વાગત કર્યું, પરંતુ એના બીજા જ્યારે ભક્તોએ સ્વાગત કર્યું ત્યારે રંગભરી એકાદશી હતી, પરંતુ ભગવાન શિવે બીજા દિવસે ભૂત પ્રેત, યક્ષ, ગાંધર્વ એ બધાની સાથે ભસ્મ હોળી રમી હતી અને ત્યારથી આ પરંપરા ચાલી રહી છે કે વારાણસીની અંદર એટલે કાશીમાં આ ભસ્મ હોળી રમવામાં આવે છે. અને આ એક એવી અનોખી હોળી છે કે તમે જુઓ તો તમને પણ એમ થાય કે આ આખી જે ચિતા સળગતી હોય એમાંથી રાખ લઈ અને બધા એકબીજા ઉપર રાખ લગાડીને ધૂળેટીની મજા માણતા હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.